હલો મિત્રો, કેમ છો તમે બધા? મજા મોજ હશો. તો તમને ખબર જ છે, કાલે ઉત્તરાયણ છે અને આજે મતલબ કે તેર એક બે હજાર છવ્વીસના દિવસે વડનગરમાં ઉત્તરાયણનો કેવો માહોલ છે તમને હું આગળ વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ગાઈસ, અને તમારે આગળના વિડીયોમાં તમે બન્યા રહો. ગાઈસ, તમે જોઈ શકો છો આ વિડીયો કઈ જગ્યાનો છે તે તમને ખબર પડી જ ગઈ હશે. તો ગાઈસ, તમે ટાંકી અને તમે આગળ વિડીયોમાં જોશો તે તમને ખબર પડી જશે ગાઈસ. તો બન્યા રહો વિડીયોમાં. ગાઈસ, તમે જોઈ શકો છો આ છે રેલવે સ્ટેશનથી આગળનો નજારો છે. મહાદેવ મંદિર સામે જાય છે તે રસ્તાનો બાજુમાં જે રેલવેનું કામ ચાલુ છે તે તમે જોઈ શકો છો, કેવું સરસ મજાનો શેડ બનાવે છે રેલવેમાં અને બહુ સારું એવું કામ ચાલી જ રહ્યું છે મિત્રો. તો આગળ તમે જોઈ શકશો બહારનો નજારો, જે રેલવે સ્ટેશન બહારનો નજારો કેવો લાગી રહ્યો છે એ પણ તમે કમેન્ટ કરજો ફ્રેન્ડ. તમે જોઈ શકો છો સરસ મજાનો દેખાઈ રહ્યો છે, સરસ મજાનું મસ્ત દેખાય છે રેલવે સ્ટેશન બહારનો નજારો ગાઈસ. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. આ કયો ગાઈસ? આ છે બસ સ્ટેન્ડવાળો રોડ, જે રેલવેની સાઈડમાં છે. તમને જોઈને તમને ખબર પડી ગઈ હશે. અને અત્યારનો નજારો બહુ સરસ છે ગાઈસ. તમે જોઈ શકો છો ફુગ્ગાવાળા અને પતંગવાળા કેટલું સરસ મજાનું સુંદર સૌંદર્ય દેખાઈ રહ્યું છે. અને ગાઈસ, તમે જોઈ શકો છો રેલવેનું રેલવે સ્ટેશનનો આ સાઈડ જે પુલ છે તે પણ દેખાઈ રહ્યો છે. ગાઈસ, તમે જોઈ શકો છો આ કઈ જગ્યા છે મિત્રો? તો આ જગ્યા છે ચોકડીવાળી, જે બજારથી નીચે બીએનથી આગળ આવતા તમે જોઈ શકો છો આ સાઈડ બધા, અને એ પણ બહુ સરસ નજારો દેખાઈ રહ્યો છે. તેમાં ભૂંગળાવાળા, ભંભોલાવાળા, પતંગવાળા, બહુ થોડું ટ્રાફિક પણ છે ગાઈસ આજે. તો તમે જોઈ શકો છો બહુ સરસ નજારો દેખાય છે મિત્રો, બહુ બહુ એટલે ખૂબ સરસ જ દેખાઈ રહ્યો છે ફ્રેન્ડ. અને આપણી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ફ્રેન્ડ, આવા જ વિડીયો જોવા માટે. જય માતાજી, આવજો.